અપ કરું ડબ મરે ખરેખર કોઈ અપ કરું ને ડબ મરે આવી વાર્તા છે વડીલો બધા જીતરાભાભાને બહુ સારી રીતે જાણે એમાંય વાતમાં પાછો એક નવો વડાંક આવ્યો હતો મિત્રોને ખબર જ હશે જીતરા બાભાના ગામમાં એનાથિની કદરૂપી એક બાઈ આવી વહુ બની એટલે જીતરા ભાભાનું દુઃખ થયું મારું નામ કોણ લેશે હવે મારી વાત સમજાય છે મિત્રો આવી બધી વાતમાં નહીં પડતા મને લાગે છે કે ગોંડલ ની જે રીતે પ્રગતિ છે ગોંડલ જે રીતે સુખાકારી જીવે છે ગોંડલ ની અંદર ધંધા ઉદ્યોગ મને લાગે છે કે રાજકોટ અને ગોંડલ વચ્ચે કોઈ જગ્યા ખાલી નથી મને એવું દેખાય છે કે આ શાંતિ નું પરિણામ છે આ સલામતી નું પરિણામ છે આ બધા ભેગા મળીને આજે આ મેળાચામાં કોઈ ક્ષત્રી ને પાટીદાર બે જ નથી લગભગ સમાજ મારો કે અઢારે આલામાની અંદર છે બધાએ પોઝિટિવ આ વાતની દિશા લીધી છે બધાએ બંને પક્ષને સમજાવ્યા છે બંને પક્ષે પણ આ વાતને સાચી રીતે સ્વીકારી છે એમને બંનેનું હૃદયપૂર્વક અભિનંદન આપ્યું છે હવે જયારે મતદાન કરવાની વાત હોય આક્ષેપની વાત હોય ત્યારે તો પાયા વિહોણા ગમે એવા આક્ષેપ થઈ શકે આ આ વાતનો મને લાગે છે કે જવાબ દેવો પણ બંને ઉચિત નથી લાગતો જે સંખ્યામાં ઉપસ્થિત લોકો છે આ ખોટી વાતનો જવાબ હોય આવું મારું માનું એટલે વિશેષ વાત નહીં કરતા આપણી શાંતિ આપણું સંગઠન આપણે જે રીતે અંદરના આપણા સંબંધો છે આપણે ભાગીદારો છીએ આપણે પાર્ટી છીએ મારા પરિવાર જોડાયેલો છે આ ભાવના આપણી કાયમી બને એવી ભગવાનને મહાસાપુરાનું પ્રાર્થના કરું છું અને હંમેશા જ્યારે ગોંડલને બદનામ કરવાની વાત આવે ત્યારે આપણે બધા સાથે મળીને જવાબ આપશું અને આપ સૌનું હૃદય રોકાત છેલ્લા ઘણા દિવસ દિવસ છે ગોંડલની છબી

તો સમગ્ર સેન્ટરમાંથી ગોંડલ જેવા નાના સેન્ટરમાં જયરાજ પરિવાર એટલે જેને જેને હું આ વાત એટલા માટે કરું છું કે પટેલ તરીકે જ્યારે બનાવ બન્યો ત્યારે મને બહારથી ફોન ચાલુ થયા વિધાનસભામાં તમારો મોકો છો તમે આમાં કૂદી પડજો એલા ભાઈ કૂદી નથી પડવું અહીંયા અમે બધા પરિવારની જેમ રહી છે અને અમારી એક જ અપેક્ષા છે કે અમારા ગોંડલનો વિકાસ થાય અને અમારું ગોંડલ એક અને એક વાત બાર લોકોને કહું છું ગોંડલના લોકોને ખબર છે કે પાટીદાર અને ક્ષત્રિયો વચ્ચે આ ગોંડલમાં જયારે રૈયા બાપા ભાખર દેરડી ગોંડલ આવ્યા ને ત્યારે ક્ષત્રિય પાક ઉભાજી જઈએ સહકાર પણ ભેગાડ્યા ને ત્યારથી અમારા સમાજો વચ્ચે સંબંધ અને અત્યારે આ લોકો બેઠા ને એમાં ક્ષત્રિય સમાજ અન્ય સમાજ અને પાટીદાર સમાજ ગૂંથાઈ બેઠા છે એટલે એવું વિચારવાનું નથી કે અહીંયા વિવાદ છે અને બાર કોઈ એવું વિચારવા નથી કે પાટીદારો ને તકલીફ છે આ વાત હું પાટીદાર તરીકે એટલે કહું છું કે સાત હજારની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ છે એક લાખ ચાલીસ હજાર પટેલ સમાજના વોટ છે એમાંથી હું આવું છું જો જયરાજસિંહ જાડેજા પાટીદાર સમાજ સામે હોય ને તો અલ્પેશ ધોરલિયા નેતા તરીકે ઉદ્ભવ નો થવા દેવું અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એને કીધું છે ગુલામ નથી એટલે ગુલામ નથી અમારા બાપ સમાન છે ને આટલે પગે લાગી છે અને હજી ત્રીસ વર્ષ લાગવાના છે અને હજી લાડ ટપકીને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહાર ના નજર ન કરતા અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજ ના ખંભે બિહારી ધારાસભ્ય બનાવવાના છે ભાઈ એટલે કોઈ એમમાં બહાર ના લોકો રહેવા નથી ભાઈ તમે મીડિયા આવે કયો આપડે બધા એક છે આપણા વચ્ચે કોઈ વિવાદ છે કોઈથી થવા દેવો છે અમે બધાય ભાઈની જેમ રહી છી રેવાના છે એટલે બહારના ના જે લુખાવ ને અહીંયા ગુંડાગીરી દેખાતી હોય ને એને અજાણ્યા આવી ને અહીંયા પૂછજો અમને ગેલાભાઈ એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે પાટીદાર ના દીકરા તરીકે જયરાજસિંહ જાડેજા અમને બિહાર્યા છે તમે પૂછો કોકને કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી પાટીદાર સમાજને જો વધારે વધારે હોદા આપ્યા હોય ને તો એ જયરાજસિંહ જાડેજા એ ગુંડલમાં આપ્યા છે અને તમે અમને એમ કહો સાહેબ વિવાદ છે અહીંયા અમે બધા એક સાહેબ

જે લોકો ગોંડલ ને મિરજાપુર તરીકે સંબોધે છે એવા આવારા તત્વો ટપોરીઓ ને આયથી ગોંડલના અઢારે વરણના લોકો તરફથી ગોંડલના યુવાન તરીકે એવા ટપોરીઓનું હું જવાબ આપું છું કે ભાઈ ગોંડલ ગોકુળીય ગોંડલ છે સર ભગવતસિંહનું ગોંડલ છે ને ગોંડલ ની અંદર તમામ સમાજના લોકો અઢારે વરણના લોકો એક થઈ અને રહે છે ભવિષ્યમાં પણ ગોંડલની અંદર કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિના વાળાઓ છેને ગોંડલ ટીમ ગોંડલ તરીકે ભૂતકાળમાં કામ કર્યું છે ને ભવિષ્યની અંદર પણ ગોંડલના પટેલ સમાજના વડીલો ક્ષત્રિય સમાજના વડીલો અઢારે વર્ષના લોકો સાથે રહીને મજબૂતાઈથી ગોંડલની અંદર રહેવાના છે એની ગોંડલના દીકરા તરીકે આપ સૌને હું ખાતરી આપું છું અહીંથી પાંચસો કિલોમીટર દૂરથી બસો કિલોમીટર દૂરથી ગોંડલની અંદર ક્ષત્રિય સમાજ ને પાટીદાર સમાજને અથડાવવાના જે પ્રયત્નો કરતા હોય એવા લોકોને અને એવા ટકવર્યોને ગુંડલ વતી હું સ્પષ્ટપણે જવાબ આપું છું કે ભાઈ એ તમારા સપના છે ક્ષત્રિય પાટીદાર વર્ષિત ક્ષત્રિય કરાવવાના એ સપના તમારા ક્યારેય પૂરા નહીં થાય એવી અઢારે વર્ષના લોકો તરફથી ટપોરીઓ જાહેર ની અંદર હું જવાબ આપું છું વધારે વિશેષ કઈ નહીં પણ આ ઘટનાની અંદર પણ ક્ષત્રિય સમાજના સૌ લોકો પાટીદાર સમાજના લોકો તમામ સમાજના લોકો જે એકતા બતાડી છે જે સાથે ખંભે ખંભો મિલાવીને ઉભા રહ્યા છે એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું અને વિશેષ માં કે ભાઈ જે કેસો થઈ ગયેલા છે એની પણ આપ સૌને પટેલ સમાજ વતી ને દરબાર સમાજ વતી ખાતરી આપું કે ભાઈ એનું પણ આવનારા સમયમાં હાઈકોર્ટની અંદર સુખદ સમાધાન થઈ અને યોગ્ય રસ્તો નીકળી જશે એવી આપ સૌને ખાતરી આપું